જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે ભગવાનનાં વ્હાલા. માનવ સેવા એ જ પ્રભુ સેવા, આ યુક્તિને સાર્થક કરનાર અબુબીન આદમના જીવનની વાત છે. એક દિવસ એ સાંજે ગાઢ નિંદ્રાની અંદર સૂતા હતા. પોતે ઘસઘસાટ ભગવાનને યાદ કરી અને સૂઈ ગયા હતા. તે સમયે એને સ્વપ્ન આવે છે. સપનાની અંદર એક દેવદૂત સુવર્ણ પુસ્તકની અંદર કંઈક યાદી બનાવી રહ્યા હતા. આથી અબુએ એ દેવદૂતને વંદન કર્યા અને કહ્યું કે આપને વંદન, પણ આપ શેની યાદી બનાવી રહ્યા છો, આપ મને કહેશો? ત્યારે દેવદૂતે તેમને કહ્યું કે હું એ લોકોની યાદી બનાવી રહ્યો છું કે જે લોકો ભગવાનને પ્રેમ કરતા હોય. અબુએ પૂછ્યું, શું એ યાદીમાં મારું નામ છે? દેવદૂતે યાદી જોઈ અને યાદી જોઈને કહ્યું કે ના, આપનું નામ આ યાદીમાં નથી. આથી અબુએ કહ્યું કે જો તમે ભગવાનને પ્રેમ કરનાર વ્યક્તિને યાદી બનાવતા હો, પણ જેને ભગવાને બનાવ્યા છે એવા લોકોને પ્રેમ કરતા હોય એમની જો યાદી બનાવો ને તો મારું નામ એમાં લખજો. હું ભગવાનને તો પ્રેમ નથી કરતો, પણ ભગવાનના માણસો છે એને પ્રેમ કરું છું. જો એની યાદી બનાવો તો તમે મારું નામ લખજો. આટલી વાત થઈ એવામાં તેમની ઊંઘ ઉડી ગઈ અને સ્વપ્ન ગાયબ થઈ ગયું. બીજા દિવસે ફરી વખત સ્વપ્ન આવ્યું અને સ્વપ્નની અંદર ફરી વખત એ જ દેવદૂત આવીને સુવર્ણ પુસ્તકની અંદર કંઈક લખી રહ્યો હતો. ફરી વખત અબુએ કીધું, આજે આજે તમે શેની યાદી બનાવો છો? ત્યારે એમણે કહ્યું કે આ યાદી એવી છે કે જે લોકો ભગવાનને ખૂબ વાલા છે, ભગવાનને એ લોકો ખૂબ ગમે છે, એમની યાદી છે. ત્યારે અબુએ કહ્યું કે એ યાદીમાં મારું નામ છે? ત્યારે એ દેવદૂતે કહ્યું કે હા, આ યાદીમાં તો તમારું પ્રથમ નામ છે કે તમે ભગવાનને ખૂબ વાલા છો, તમારું નામ તો પહેલું છે. આથી તેમને ખૂબ નવાઈ લાગી કે ભગવાનને પ્રેમ કરનાર લોકોમાં મારું નામ નહોતું અને ભગવાનને જે વાલા લોકો છે એમાં મારું નામ કઈ રીતે આવ્યું? ત્યારે દેવદૂતે તેમને કહ્યું કે તમે પ્રેમ કોને કરતા હતા? જેણે ભગવાને માણસો બનાવ્યા છે એ માણસોને પ્રેમ કરતા હતા. એ ભગવાનને જ બનાવેલા એ માણસ છે અને તમે તેની સેવા કરો છો, જનસેવા કરો છો, એટલે ઓટોમેટિક ભગવાનની સેવા થઈ જાય છે. કારણ કે બધાના હૃદયની અંદર પરમાત્મા બિરાજમાન છે, એટલે પરોક્ષ રીતે તમારી સેવા સીધી જ ભગવાન સુધી પહોંચે છે. અને તમે તો કેટલાય લોકોને મદદ કરી છે, અગણિત લોકોની સેવા કરી છે, આથી ભગવાન ખૂબ ખુશ છે. આથી તમારું નામ ભગવાનના વાલા લોકોમાં પ્રથમ છે. અબુને જીવનનો સંપૂર્ણ બોધ એને મળી ગયો હતો કે સાચી સેવા એ જનસેવા પણ છે, એની સાથે સાથે ભગવાનની સેવા પણ થઈ જતી હોય છે. એને એ દેવદૂતને વંદન કર્યા. તે જ સમયે તેનું સ્વપ્ન પૂર્ણ થયું અને ફરી વખત એ લોકોની સેવા અને જનસેવા સાથે.